જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે અમારે ગામડે ગરબા ચાલુ થઈ ગયા છે. દિવાળી ઉપર નવા વર્ષના દિવસે અમારે ગરબા હતા મિત્રો. કેવા ગરબા અમારે ગામમાં રમે છે તમે જુઓ મિત્રો. અમારે બહુ સરસ ગામડે બી ગરબા થાય છે. નવા વર્ષના દિવસે છોકરીઓ તેડાવે છે, કુંવારી છોકરીઓ હોય બધી અને મેરેજ કરેલા છોકરીઓ બી સાસરીમાંથી નવા વર્ષના ભાઈબીજના દિવસે બોલાવેલી હતી, એટલે બધી છોકરીઓ આવી છે અને ગયા કલાકાર પણ બોલાયેલો હતો. સાગર પટેલને બોલાયા હતા ગાવા માટે, એ ગાવા આવ્યા હતા. અને અમારે પાર્ટી બોલાવેલી હતી, બહુ સરસ હતી પાર્ટી. અમે બધા જ બબે ત્રણ લાઈન થઈ હતી ગરબા રમવા માટે. બધા ભેગા થયા હતા એટલા માટે બહુ ભીડ થઈ ગઈ હતી. અને તમે આ વિડીયો અમારો ગરબાનો પૂરો જોજો. અહીંયા અમારા નાની ઢબુડી ગરબા રમે છે. અમારી પેલી બાજુ અમારી લાઈન હતી. અમે બધા જ છોકરાઓ, ભાણિયા, ભાણીઓ બધા જ ગરબા રમીએ છીએ. અમારે તો જગ્યા બી ઓછી પડતી હતી અમારા ઘરની બાજુમાં જ. ના ભાઈ વિદેશથી આવ્યા હતા એટલા માટે એમને પાર્ટી બોલાવેલી હતી. બધા જ ગરબા રમે છે. અમારો વિડીયો તમને ગામડાના ગરબા કેવા લાગ્યા એ બી કોમેન્ટમાં જણાવજો. ને પૂરા સુધી તમે વિડીયો બધા છોકરા અમે હવે આવશું.
જોજો અમારો.
અમારી બેટી ને મારી જેઠાણી અને પછી હું આવીશ. જો અમે ત્રણ, મારી જેઠાણી, હું છું ને પછી બધા રમીએ છીએ. આગળ છે મારી જેઠાણી છે અને એને આગળ છે મારી બેટી છે. બધા રમઝટ ગરબા રમીએ છીએ. ગરબાની બહુ મોજ લીધી અમે, બહુ મજા આવી હતી. આ કાકીઓ, મારા ગામની બધી કાકીઓ, છોકરીઓ, છોકરાઓ બધા જ ગરબા બહુ રમીએ છીએ.
ને દિવાળીમાં એટલે બધા ગામડે ભેગા થઈએ છીએ અને ગરબા બહુ જ રમીએ છીએ. બધા છોકરાઓ બી હોય હો. અમારે દર સાલ આવી રીતે જ કલાકાર બોલાવીએ છીએ અને ભાઈબીજના દિવસે રાત્રે ગરબા રમીએ છીએ આવા. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો અને વિડીયો ગમે તો કોમેન્ટ કરજો મિત્રો, અને સબસ્ક્રાઈબ બી કરજો મિત્રો. ત્રણ તાળી, દોઢિયું અને સાદા ગરબા ત્રણ બી. આ મારી કાકી સાસુ છે. મને ત્રણ તાળી નથી આવડતી એટલે હું નથી રમતી. આ સાદા ગરબા ચાલુ છે અત્યારે તો. ત્રણ તાળી હું નથી રમતી, મને નથી આવડતી. મારી જેઠાણી અને રમે છે કલાક. તમને વિડીયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ. Thank you.